surat શહેરમાં નકલી વસ્તુઓ વેચવાની સાથે હવે તો નકલી પોલીસ પણ મળી આવ્યા છે. સુરતના ઉધના પોલીસે નકલી આઈપીએસ બની ફરનારને પકડી પાડ્યો હતો, તો ઠગ વર્દી આઈપીએસની પહેરી હતી જ્યારે કેપ કોન્સ્ટેબલની હતી, જેને કારણે તે પકડાઈ જવા પામ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાંથી પોલીસે એક નકલી આઈપીએસ અધિકારી ઝડપી પાડ્યો છે. નકલી આઈપીએસ બનીને ફરી રહેલા યુવકનું નામ મોહમ્મદ શરમાઝ છે. તે મૂળ બિહારનો વતની છે. સુરતમાં તે ઊન વિસ્તારમાં રહે છે અને સંચા ખાતામાં કામ કરે છે. ભાઠેના વિસ્તારમાં થયેલા અકસ્માતની ઘટનામાં તપાસ અર્થે પહોંચેલી ઉધના પોલીસ ઘટનાના સીસીટીવી સામ તપાસ કરી રહી હતી, ત્યારે ઉધના પોલીસે આ નકલી આઈપીએસ નજરે પડતા શંકા જણાઈ હતી. પોલીસે તેની પાસે જઈને પોલીસનું ઓળખપત્ર માંગતા તેણે પોતાનું આધાર કાર્ડ આપ્યું હતું. તેનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો. પોલીસે આ શખ્સ પાસેથી આઈપીએસની વર્દી અને એક પ્લાસ્ટિકની વોકી ટોકી કબજે કરી છે. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તે વાહન ચાલકોને રોકી ઉઘરાણી કરવાનો હતો અને બાદમાં વતન ભાગી જવાનો ફિરાકમાં હોવાની કબૂલાત કરી હતી.
પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક વ્યક્તિ પકડવામાં આવ્યો છે કે જેણે પોલીસનો યુનિફોર્મ ધારણ કર્યો હતો અને એના શોલ્ડર પર 3 સ્ટાર અને આઈપીએસ એવી લખેલું એક એવા શોલ્ડર હતા. આ વ્યક્તિ, પોલીસની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે આ વ્યક્તિ ઉધના વિસ્તારમાં જોગેશ્વરી 3 રસ્તા નાસ્તા સેન્ટરની બાજુમાં ત્યાં જવાનો હતો અને ત્યાં કેટલાક લોકોને, મતલબ રાહદારીઓને રોકી, આવતા જતા લોકોને રોકી અને તેમની પાસે એમને રોકીને એમને પાસેથી પૈસાની કદાચ અથવા માંગણી કરનાર હતો અથવા અન્ય કોઈ કામ માટે એ કામ કરનાર હતો. આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને મળી હતી. આ ઇન્ફોર્મેશન આધારે પોલીસને એની ધરપકડ કરી. એની પાસેથી એક પ્લાસ્ટિકનું નકલી રમકડાનું વોકી ટોકી સેટ અને અનેક અલગ એક યુનિફોર્મ મળી આવ્યો હતો. જ્યારે પોલીસે તેને ધરપકડ કરી ત્યારે તે યુનિફોર્મ એ પોલીસના યુનિફોર્મમાં હતો, કેપ હતું, બેરેટ કેપ હતી અને બેલ્ટ પણ લગાવેલો હતો. બેલ્ટ હતો એ કોઈ સિક્યુરિટી કંપનીનો બેલ્ટ હોય એ પ્રકારનો એણે બેલ્ટ પહેરેલો હતો. પોલીસે એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી આગળ ધરી છે.
સર, કેટલા સમયથી આ આવી પ્રવૃત્તિ કરતો હતો અને એની પાસેથી શું કેટલા રૂપિયા મળી આવ્યા છે?
પોલીસે જ્યારે એની પૂછપરછ કરી ત્યારે અત્યારે એણે એવું કીધું કે અગાઉ પણ એણે 2-3 વાર આ પ્રકારનું વર્તન કરેલું હતું. ખાખી યુનિફોર્મ પહેરી અને નીકળી જતો હતો, પરંતુ તે વખતે તેણે આવા કોઈ બેજ લગાવ્યા નહોતા, ફક્ત ખાખી યુનિફોર્મ અને બ્લેક બેલ્ટ પહેરીને એ નીકળતો હતો.
તમે જે બેજની વાત કરી છે સાહેબ, બેજ તો સરળતાથી મળતા નથી અને ક્યાંથી મળ્યા, કઈ રીતે વર્દી એને બનાવ?
યુનિફોર્મ ક્યાંથી લાવ્યો?
પોલીસની પૂછપરછ દરમિયાન તેણે જણાવ્યું હતું કે આ અમુક વસ્તુ તેણે ઓનલાઈન ખરીદી હતી, અમુક વસ્તુ એણે અહીંયા રૂબરૂ યુનિફોર્મ સીવડાવ્યો હતો, એવી રીતના એનું કહેવાનું છે. પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એણે જે પણ ઇન્ફોર્મેશન પોલીસને આપી છે એને અમે વેરીફાઈ કરી રહ્યા છીએ અને એમાં સત્ય કેટલું છે એની તપાસ કરી રહ્યા છીએ.
એના યુનિફોર્મ પહેરીને પાછા આર્થિક લાભ એવી કોઈ જાણકારી, માહિતી?
અત્યાર સુધી જે માહિતી છે એ મુજબ એણે કોઈ આર્થિક લાભ હજી સુધી મેળવ્યો નથી. ફક્ત આવી રીતના યુનિફોર્મ પહેરી અને ફરતો રહેતો હતો અને ચાની લારીએ ઊભા રહીને ફોટો પડાવતો હતો અને એવી રીતના એણે અત્યાર સુધીની એવી પ્રવૃત્તિ એની ધ્યાનમાં આવી છે. હજી સુધી કોઈ પાસેથી પૈસાની કોઈ માંગણી કરી હોય અથવા પૈસા લઈ લીધા હોય એવી કોઈ બનાવ પોલીસના ધ્યાને નથી.
હાલ તો નકલી આઈપીએસ બની ફરનારને પોલીસે પકડ્યો છે. જો કે તે વર્દી આઈપીએસની પહેરતો હતો, જ્યારે કેપ કોન્સ્ટેબલની પહેરતો હતો, જેને લઈને તેના પર સીધી પોલીસની શંકા ગઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.